સુરતમાં ઘણા સમયથી સ્નેચિંગના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ચોક બજાર વિસ્તારમાંથી રિક્ષામાં પસાર થઈ રહેલા દંપતીનો પર્સ ઝૂંટવાયો હતો. સ્ટેશનથી ઘરે જઈ રહેલ દંપતીના હાથમાંથી દિરહમ, મોબાઈલ અને પાસપોર્ટ તથા રોકડ રકમ મુકેલ પર્સની સ્નેચિંગ કરી બાઇકરો ભાગી ગયા હોવાની ફરિયાદ ચોક બજાર પોલીસ મથકે નોંધાતા ચોક બજાર પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી બે રીઢા ચોરોને આસફાક ઉર્ફ માયા શેખ અને મોહિન ઉર્ફ મોઇન ખાન પઠાણને ઝડપી પાડ્યા હતા. તો ઝડપાયેલા રીઢાઓ પાસેથી પોલીસ મુદ્દામાલ કબજે કર્યો હતો. રીઢાઓ અગાઉ પણ અનેક ગુનાઓમાં ઝડપાયેલા હોવાનું સામે આવ્યું હતું.
5/8/2025ના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સ્નેચિંગનો ગુનો નોંધાયેલો હતો, જેની વિગત એવી હતી કે એક કપલ સવારે રેલવે સ્ટેશનથી સવારે 4 વાગ્યાની આસપાસ ઓટો રિક્ષામાં બેસીને પોતાના ઘર તરફ જતું હતું. એ દરમિયાન ટુ વ્હીલર ઉપર આવી બે ઈસમો આવીને તેમની રિક્ષાની અંદર જે પર્સ પડેલું હતું એને ખેંચીને એ લોકો સ્નેચ કરીને ભાગી ગયેલા હતા. આ જેની અંદર એક મોબાઈલ, બે પાસપોર્ટ, ઇન્ડિયન કરન્સી 6,000 રૂપિયા અને 250 દિરહામ એ લોકોના પર્સમાં હતા. આ સ્નેચિંગનો ગુનો ચોક બજાર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો, જેમાં પોલીસની અલગ અલગ ટીમો આમાં કામે લગાડી હતી, કારણ કે આરોપી થોડા શાતિર હતા. તેઓએ મોબાઈલ અરે બાઇકનો જે ઉપયોગ કર્યો હતો તેની નંબર પ્લેટને ટેમ્પર કરેલી હતી અને પોતે સાવચેતી રાખી હતી કે જેથી તેઓ સીસીટીવીમાં ના પકડાય. પરંતુ વિવિધ ટીમો સળંગ 8થી 10 દિવસ જેટલી મહેનત કરી અને આજે આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે, જેમાં બે આરોપીની પોલીસે અટકાયતી કરી છે, જેમાં અશફાક યુસુફ શેખ ઉર્ફે કાલિયો અને મોહિન સરવણ ખાન પઠાણ, આ બંને ભેસ્તાન આવાસના આરોપીઓ છે.